તો વાત કરવા જઈએ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતા બુટલેગરોને પાઠ ભણાવવા કોંગ્રેસના આગેવાનોએ જનતાને સાથે રાખી રેડ કરી હતી, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો. સુરતમાં દારૂની રેલમછેલ વચ્ચે સુરત શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાની હેઠળ પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં 7 દિવસમાં સુરતને ડ્રાય બનાવવા અપીલ રાખવામાં આવી હતી. જો કે પોલીસ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા હતા અને દારૂના અડ્ડા બેરોકટોક ચાલી રહ્યા હતા. કમિશનરને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થયા પછી મંગળવારે મોડી સાંજે કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ દરોડા પાડવામાં આવ્યા, જેમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો. રેડ કર્યા પછી કોંગ્રેસ પ્રમુખે પોલીસને કોલ કર્યો, જેને પગલે હાફડી થઈને દોડતી થયેલી પોલીસે સ્થળ પર જઈને દારૂનો જથ્થો કબજે લીધો હતો. જો કે બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે કે નહીં તેનો ફોડ પાડવામાં આવ્યો નથી. આ મામલે કોંગ્રેસ દ્વારા ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સારોલી પોલીસ સ્ટેશનની હદમાં દારૂની રેલમછેલ. ભરત કેન્સર હોસ્પિટલ સામે સારોલી પોલીસ સ્ટેશનની હદમાં ચાલતા અંગ્રેજી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેના પગલે સારોલી પોલીસ સ્ટેશન ફિક્સમાં મુકાઈ ગયું છે. પાટીદાર અને રાજસ્થાની અને સ્થાનિક સુરતીઓથી છલકાતા વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ધમધમતો હોવાથી મહિલા અને સજ્જનોને ત્યાંથી પસાર થવામાં ખૂબ મુશ્કેલીઓ પડતી હતી. આ અડ્ડા પરથી અંદાજિત 1000થી વધુ દારૂની બોટલ મળી આવી હતી, જ્યારે દેશી દારૂની મોટી સંખ્યામાં પીપળા પણ મળી આવ્યા હતા. આ રેડમાં કોંગ્રેસના પ્રમુખ અને આગેવાન સહિત જનતા જોડાઈ હતી. સારોલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા અડ્ડા પર જનતા રેડ પછી કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ સારોલી પીઆઈ તેમજ ડી સ્ટાફને ડિસમિસ કરવા માંગ કરી છે.
કોંગ્રેસના સુરત શહેરના પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાળા દ્વારા સુરત પોલીસ કમિશનર સાહેબને એક આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અને તેની અંદર 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું કે જેથી કરીને તમામ સુરતની અંદર દારૂના ધમધમતા ધંધાઓ છે તે બંધ કરવાનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. અને ગત રોજની વાત કરીએ તો સુરતના બે અલગ અલગ જગ્યા પર જનતા રેડ કરવામાં આવી હતી અને તેની આગેવાની કોંગ્રેસના પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાળાએ લીધી હતી. આપણી સાથે વિપુલભાઈ ઉધનાવાળા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, આપના દ્વારા પહેલા આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અને ગત રોજની વાત કરીએ તો બે જગ્યા પર અલગ અલગ જનતા રેડ કરવામાં આવી હતી, શું કારણ છે?
અમે અહીંયા કોંગ્રેસ ઓફિસ પર હું ફૂલ ટાઈમ અમે અહીંયા બેસીએ છીએ. જનતાના અલગ અલગ પ્રશ્નો લઈને આવે છે લોકો, પ્રજા પોતાની. ત્યારે કેટલીક એવી જે દૂષણ, સમાજને દૂષણરૂપ સમસ્યાઓ છે કે જેમાં દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ સોસાયટીની બહાર, મોહલ્લાની બહાર.
સ્કૂલની બહાર સુધી ચાલુ થઈ ગયા છે. તો મને એવી વાતો વાર વાર લોકો કહેવા આવે છે. પછી એકવાર મને એવું થયું કે ચલો એ જે લોકો કહેવા આવે એમની સાથે જઈને હું જોઉં. તો એમની સાથે હું જઈને એ જે સ્થળ ઉપર જોવા ગયો તો મને એવું લાગ્યું કે અહીંયા અડ્ડા તો બહુ જબરજસ્ત ચાલે છે. કેટલાક અડ્ડા સાંજે 6 વાગ્યા પછી શરૂ થાય છે ને કેટલાક અડ્ડા તો પૂરો રાત દિવસ ચાલતા હોય છે. તો આ બધી સમસ્યા છેલ્લા હું કેટલા દિવસોથી જોતો આવ્યો છું. ત્યારે મને અહીંયાના મારી મહિલા કોંગ્રેસના આગેવાનો, મહિલાઓ જે આવે છે ફરિયાદ કરવા માટે, બાળકો જે સ્કૂલની બહાર આવતા જતા હોય એના ઉપર ખરાબ અસર થાય. ત્યાર પછી મેં જે પણ ફરિયાદ કરવા આવે છે એમને મેં એવું કીધું, તમે દારૂના અડ્ડાના વીડિયો અને મને લોકેશન બંને મારા ફોન ઉપર નાખો. આજે મારી પાસે 50થી 60 અડ્ડાના લોકેશન અને વીડિયો છે જ્યાં સુરત શહેરની અંદર ધમધમે છે. આ બધી સમસ્યા લઈને હું મારા સુરત શહેર કોંગ્રેસના આગેવાનો અને પ્રજાને લઈને કમિશનર સાહેબ પાસે 10 દિવસ પહેલાં ગયો હતો અને આવેદનપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો કે સાહેબ, આ રીતે સુરત શહેરમાં અનેક અનેક અલગ અલગ વિસ્તાર તમામ પોલીસ સ્ટેશનની અંદર દારૂના અડ્ડા ધમધમે છે, તેને તાત્કાલિક બંધ કરાવો, કારણ કે ત્યાં અસામાજિક તત્વો બેસે છે, જેના લીધે મહિલાઓને અને સમાજને બહુ જ નુકસાન થાય એવી પરિસ્થિતિ છે ને કોઈ પણ આવી અસામાજિક પ્રવૃત્તિઓ થાય એ મૂળ દારૂનો અડ્ડો છે અને ત્યાં એમનું સંરક્ષણ મળે છે આ અસામાજિક તત્વોને. તો સાહેબને આ બાબતમાં રજૂઆત કરી હતી. ડામોર સાહેબ હતા ત્યારે, સીપી સાહેબની હતા ને એમને અમે બધાએ રજૂઆત કરી અને પેપરમાં પણ અમે આપ્યું હતું, ન્યૂઝપેપરોમાં. અને ત્યાર પછી એમને આ બાબત સરની અમે કરી જાણો ને પછી લોકો ત્યાર પછી પણ અમારા ઉપર રોષ કે તમારાથી કંઈ થતું નથી, તમે કોંગ્રેસ વાળાની પરિસ્થિતિ આવીને આવી જ રહેશે, તમે લોકોની વાત નહીં સાંભળશો. તો ત્યારે અમે લોકો રેડી જ હતા. લોકોનો આટલો ઉગ્ર આક્રોશ જોઈને પછી અમે એ સ્થળ ઉપર પહોંચ્યા અને આ જનતા રેડ કરી ને અમે બધે અલગ અલગ જગ્યા ઉપર જોઈ અને બધી જગ્યા ઉપર જોયા પછી હું જાતે જે સ્થળ ઉપર હતો ત્યાંથી મેં 112 નંબર પર ફોન કર્યો પહેલાં કે પોલીસ આવે છે કે નથી આવી. એ અડધો કલાક સુધી પોલીસ આવી નહીં હતી. પછી મેં સીપી સાહેબને ફોન કર્યો અને સીપી સાહેબના ફોન કરવા પછી પોલીસ ત્યાં આવી અને ખૂબ જ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડાયો. આ રીતે આખા શહેરની અંદર ખુલ્લેઆમ વગર ડર, કાયદા વ્યવસ્થાના ડર વગર આ અડ્ડાઓ ચાલી રહ્યા છે, તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને જો સાહેબ ગૃહમંત્રી અને અહીંયાના જ સીપી સાહેબ જો આ કાર્યવાહી નહીં કરશે તો અમે આ બાબતસર અલગ અલગ કાર્યવાહી અલગ અલગ રીતે કરીશું.
કયા કયા લિસ્ટ તમારી જોડે આવી છે? કેમ કે શહેરની અંદર તમારા દ્વારા જે કહેવામાં આવ્યું છે કે અલગ અલગ વિસ્તારોમાં દારૂના ધંધાઓ ધમધમી રહ્યા છે, તો કયા કયા તમારા લિસ્ટ અત્યારે તમારી જોડે આવી છે?
મારી પાસે રાંદેર પોલીસ સ્ટેશનનું લિસ્ટ છે, અડાજણનું લિસ્ટ છે, મારી પાસે મજૂરા અઠવા ઉમરા પોલીસ સ્ટેશનનું લિસ્ટ છે મારી પાસે, કોસાડ અને અમરોલી વિસ્તારનું લિસ્ટ છે, જ્યાં મારી પાસે વિડીયો છે, જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં જોરમાં અડ્ડાઓ ચાલી રહ્યા છે. જે ડિંડોલી વિસ્તારમાં છે, લિંબાયત વિસ્તાર, સુરતના 36 પોલીસ સ્ટેશનમાંથી કોઈ પણ પોલીસ સ્ટેશન વિસ્તાર એવો નથી જ્યાં અડ્ડાઓ નથી ચાલતા. રેલવે ટ્રેક ઉપર પણ એટલા જોરમાં અડ્ડાઓ ચાલી રહ્યા છે અને જે ખુલ્લે આમ રીતે ચાલી રહ્યા છે, જેનાથી મહિલાઓ અને બાળકો અસુરક્ષિત છે, કાયદો વ્યવસ્થા જળવાય એવી પરિસ્થિતિ નથી. જે રીતે આપણે હું મારા સુરત શહેરના તમામ 30 30 વોર્ડના પ્રમુખોને અને આગેવાનોને કીધું કે તમારા વિસ્તારની અંદર ચાલતા અડ્ડાઓનું લિસ્ટ આપો, તો લિસ્ટ તમે એની વિચારી નહીં શકો એટલું મોટું લિસ્ટ બનીને આવ્યું છે. પણ એની તપાસ કરવી પડે. એ તપાસ કરીને હું પોલીસ કમિશનર સાહેબની પાસે જવાનો છું.
જી, જ્યાં કાલે જ્યારે તમારા દ્વારા રેડ કરવામાં આવી તો કેવા પ્રકારની ત્યાં પરિસ્થિતિ જોવા મળી હતી?
જ્યારે અમે અહીં પબ્લિક જોડે, પબ્લિકની આ ગઈકાલે તો અમારા અહીંયા પ્યુનની શ્રદ્ધાંજલિ હતી, પણ કેટલાક લોકો મહિલાઓ અહીંયા આવી ગઈ એટલે અમારે એમની સાથે જવું પડ્યું. જેવી રીતે અમારા અહીંયાના સાથીઓ ને ત્યાંનું પબ્લિક અમારી સાથે ભેગું થયું ને અમે ત્યાં જઈને પહેલાં એમને કીધું કે 112 નંબર પર ફોન કરો પોલીસને, અહીંયા આપણે કાયદો વ્યવસ્થા હાથમાં લેવાનો નથી કોઈએ પણ. એટલે એમણે પણ ફોન કર્યો, મેં પણ ફોન કર્યો, પોલીસ પીસીઆર વાન આખું પ્રક્રિયા પૂરી થઈ ત્યાં સુધી આવી નહીં હતી ત્યાં, અને પીઆઈ પીએસઆઈ કોઈ ત્યાં હાજર નહીં હતું. ને જે રીતે આ કાયદાની વ્યવસ્થાની વાતો ચાલે છે તે ગરીબ અને સામાન્ય જનતાના હેલ્મેટ સુધીની છે, બાકી આ કાયદા વ્યવસ્થા નથી. આ ડરનો માહોલ લોકોની પાસે ગરીબ અને મધ્યમ વર્ગના 500 રૂપિયા ઉઘરાવવા માટેનો છે. આ અસામાજિક તત્વો અને ગુનાખોર માણસો માટે નથી. જે રીતનો ધાક આ અસામાજિક તત્વો, ગુંડાઓ અને માફિયાઓ પર હોવો જોઈએ તે રીતો નથી. કારણ કે આજે લેન્ડ માફિયાઓ, દારૂ માફિયાઓ, નશાના માફિયાઓ ખુલ્લે આમ આ કાળો વેપાર કરી રહ્યા છે, એને સંરક્ષણ સરકાર, ગુજરાત સરકાર તરફથી મળી રહ્યું એવું લાગી રહ્યું છે.
જી, આગામી દિવસોમાં કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે કોંગ્રેસના આગેવાન તરીકે?
અમે અમારું સંગઠન અને હું તો પહેલાં સુરતનો નાગરિક છું, મારું સુરત છે, એટલે મારા સુરત માટે હું, મારું સંગઠન તો તૈયાર જ છે, પણ મારી સુરતની પ્રજા મને જે રીતે સમર્થન આપી રહી છે, મહિલાઓ તરફથી અને વિદ્યાર્થીઓ તરફથી, મને યુવાનો તરફથી જે સમર્થન મળી રહ્યો છું તેનાથી હું મારા સુરતને બદલવાની કોશિશ કરીશ. ભલે સુરતની અંદર જે પણ વિકાસ થતો હોય એ વિકાસની અંદર સ્વચ્છતા, કાયદો વ્યવસ્થા એ ખૂબ જ જરૂરી છે. અને આ જ્યાં સુધી માણસનો પોતાનો પોતાનામાં જો ડર અને એ નહીં રહે ત્યાં સુધી કોઈ પણ વસ્તુ કરવું અશક્ય છે. હું મારા સુરતને સુંદર રાખવા અને સ્વસ્થ રાખવા અને સંરક્ષક રાખવા માટે હું જે પણ આંદોલન કરવા પડે, જે પણ મારે કાર્યવાહી કરવી પડે, હું પ્રજાને સાથે રાખીને કરીશ.
જી, મહત્વની વાત કરી શકાય, કારણ કે દેશની અંદર, ગુજરાતની અંદરની વાત કરીએ તો એક રોજગારી, બેરોજગારી છે તે મહત્વનો મુદ્દો છે. આ દારૂ મુદ્દો ક્યાંથી આવી ગયો?
આજે તમે જોજો, એટલી બેરોજગારી છે, એ બેરોજગારીના કારણે કેટલા યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે, કેટલાક યુવાનો નશાના રવાડે ચડી રહ્યા છે. આપ સૌ જાણો છો કે આતંકવાદી એક પ્રવૃત્તિ છે, એના લીધે દેશની અંદર બોમ્બ ધડાકો થાય એટલે 10-25 માણસો મરે છે. પણ આ નશા એ આતંકવાદી કરતા પણ મોટું કૃત્ય છે કે જેના લીધે લાખો હજારો માણસ મરે છે, પણ એના ઘરમાં મરે છે. એટલે લોકોને લાગતું નથી કે આ તો દારૂ પીતો હતો ને નશા કરતો હતો એટલે મરી ગયો. આજે બેરોજગારીના કારણે જે એમબીએ થયા છે, માસ્ટર ડિગ્રી લીધી છે, એમની પાસે સરકારી નોકરી નથી. સરકાર પાસે ખાલી જગ્યાઓ પડી છે, સરકાર ભરવામાં ઇન્ટરેસ્ટ નથી. આજે તમે એક ફોર્મ 50 માણસની ખાલી જગ્યાનું ફોર્મ ભરાવો, તમે 5 લાખ ફોર્મ આવે છે. આ ફોર્મના પૈસા પણ સરકાર લઈ લે છે અને 50 માણસની અંદર જ્યારે નોકરી આપવાની આવે છે ત્યારે કોઈક ઉમેદવાર હાઈકોર્ટમાં જાય છે, સરકાર એની સામે હાઈકોર્ટમાં એ એઝ it is રીતે રહી જાય અને નોકરીઓ નથી મળતી. આજે બેરોજગારી એટલા ખૂબ પ્રમાણના, એ બેરોજગારીના કારણે લોકો આજે માનસિક ત્રાસથી નશાના રસ્તે જાય છે અને નશાના રસ્તે જઈ અને એનું પોતાનું જીવન ટૂંકાવી દે છે, એનું ફેમિલીનું અહિત કરે છે. ત્યારે સમાજના આ દૂષણોને દૂર કરવું એ ખૂબ જ જરૂરી છે. મારું માનવું આ રીતનું છે કે સમાજની અંદર થતા દૂષણો દૂર કરીશું તો સમાજનો વિકાસ, માનસિક વિકાસ, યુવાનોનો વિકાસ કે કંઈક નાનું મોટું કામ કરી અને પણ આપણું પોતાનું ગુજરાન ચલાવે એવી પરિસ્થિતિ તો ઊભી કરી શકે.
જી, વાત કરીએ તો મહત્વની જે એક સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તો તમારો મુદ્દો દારૂ મુદ્દા પર જ ચૂંટણી લડશે કોંગ્રેસ?
હું તમામ મુદ્દા ઉપર સુરત શહેરની જનતાને લગતા તમામ ગંભીર મુદ્દાઓ ઉપર હું એ મુદ્દાને લઈને હું જઈશ. ઘણા બધા એવા મુદ્દાઓ છે સુરત શહેરની અંદર. વેરો આખા ભારતની અંદર સૌથી વધારે વેરો સુરતની જનતા ભરે છે. સુરતને કોઈ સમસ્યા નથી. સુરતની અંદર જે રોડની વ્યવસ્થા જુઓ, એ રોડની વ્યવસ્થા લીધે આજે મારે 50% મારા સુરતીઓને કમર અને શારીરિક નુકસાન થઈ રહ્યું છે, તો એ ખૂબ મોટો મુદ્દો છે. આજે આટલો વેરો ચૂકવવા છતાં સમયસર પાણી નથી મળતું, ડ્રેનેજ લાઇનની સમસ્યા છે, જૂની લાઈનો થઈ ગઈ છે, લોકોને બદલી નથી આપવામાં આવતી, નવા વિસ્તારોની અંદર વેરો લેવામાં આવે છે પણ એ લોકોને પ્રાથમિક સુવિધા નથી આપવામાં આવતી, રોડની સમસ્યા છે, મેટ્રોનું કામ ચાલે છે, ત્યાં દુકાનો બંધ થઈ છે, બેરોજગારી એટલી વધી ગઈ છે.
કોઈ સમયસર કામ નથી થતું. આજે મેટ્રો 2024ની અંદર કામ પૂરું થઈ જવાની એની ડેટ લિમિટ હતી, પણ આ 2035 સુધી પૂરી નહીં થાય એવી પરિસ્થિતિમાં કામ ચાલી રહ્યું છે. આ સરકાર બોલવા સિવાય, ભાષણો આપવા સિવાય કોઈ નથી કરતું. લોકો પાસે કોઈને કોઈ એન can પ્રકારે દંડ ઉઘરાવે છે, ડરમાં રાખે છે, ગભરાવેલા રાખે છે. કાયદાની અંદર આજે આટલી મોટી મોટી બિલ્ડિંગો, બિલ્ડરો વેરો નથી ભરતા તો એમની બિલ્ડિંગોને કંઈ નથી, પણ નાનો માણસ પોતાની દુકાનનો વેરો નથી ભરતો તો એની દુકાન સીલ કરી દેવામાં આવે છે. ઘણી ગંભીર સમસ્યાઓ છે. દરેક ઝોનની અંદર હેલ્થ માટેની કોઈ વ્યવસ્થા નથી. દરેક ઝોનની અંદર કોઈ નાગરિક સુવિધા તાત્કાલિક કોઈ ઊભી થાય એવી કોઈ, આજે તમે જુઓ છો અખબારોની અંદર કે સ્ટ્રીટ લાઇટની અંદર લાઇટ લગાવે છે, ઊંધી લાઇટ આકાશમાં લગાવે છે. હવે આવી પરિસ્થિતિની અંદર સુરત શહેર જ્યારે ભારત દેશનું સૌથી વધારે ટેક્સ ભરતો શહેર હોય ને એને જો સમસ્યા નડતી હોય ને ખોટી રીતે આજે તમે ડોર ટુ ડોર સુરતની સિટીની અંદર તમે ફરશો તો કચરાના ઢગલે ઢગલા મળશે. આ કઈ વ્યવસ્થા છે? ડોર ટુ ડોર ઠીક છે, પણ લોકો જે મોટો કચરો હોય છે તે બધા રોડ ઉપર નાખી જાય છે અને કોર્પોરેશન એવી કોઈ સુવિધા મોટા કચરાની, સૂકા કચરાની, ફર્નિચર સુધીના કચરાની લેવા માટેની કોઈ જાગૃતતા કે કોઈ એવી કોઈ મુવમેન્ટ ચલાવતા નથી, જેના લીધે સુરત શહેરના લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. આજે સુરતની અંદર એક રોડ ઉપર કામ ચાલતું હોય, ઝાડ પડી ગયું હોય, ગટરનું કામ ચાલતું હોય, ત્યારે જ્યારે રિટર્ન થાય છે ત્યારે એના ઉપર તરત જ કેમેરાથી દંડ ઉઘરાવવામાં આવે. એટલે સુરત કોર્પોરેશન અને પોલીસ કંટ્રોલ રૂમ વચ્ચે કોઈ પણ સમન્વય નથી, જેના લીધે આજે ઈ ચલણનો સૌથી વધારે મારો પણ સુરતની જનતા પર આવી રહ્યો છે.
જી, જે પ્રમાણે વિપુલ ઉધનાવાળાએ જણાવ્યું હતું કે જે કોઈ સુરતની જનતા મારી પાસે તેના પ્રશ્નને લઈને આવશે તે પ્રશ્નને વાચા આપવા માટે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો છે તે તત્પર છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.